નમસ્કાર મિત્રો, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો આપની મનગમતી ચેનલ Shadyantra. મિત્રો, ગઈકાલે ધોરણ 10નું પરિણામ આવ્યું અને 2 દિવસ પહેલા ધોરણ 12નું પણ પરિણામ આવ્યું. છેલ્લા 2 દિવસમાં વાલીઓ પોતાના બાળકે સારા માર્ક્સ લાવ્યા એને પોસ્ટો કરે છે અને અભિનંદન આપવા વાળાની પણ એક હોડ જામી છે. સારી બાબત છે, પોતાનું બાળક સારો માર્ક્સ લાવે એટલે ગર્વ થાય અને થવો પણ જોઈએ. પરંતુ આજનો આ વિડીયો વાલીઓની આંખો ઉગાડનારો છે. હવે જોઈએ છેલ્લા અઠવાડિયામાં ગુજરાતના જ બે કિસ્સાઓએ દરેકનું ધ્યાન ખેંચ્યું હતું. પહેલો કિસ્સો, અમદાવાદના ધોરણ 12માં અભ્યાસ કરતો અને પટેલ મિલ પાસે રખિયાલમાં રહેતો વિદ્યાર્થી નામ મોહિત. એ વિદ્યાર્થીએ પોતાનું 12માનું પરિણામ થોડુંક નબળું આવ્યું માટે આપઘાત કરી લીધો. કારણ ફક્ત એટલું જ કે પોતાનું પરિણામ બીજા વિદ્યાર્થીઓ કરતા થોડુંક નબળું આવ્યું. હવે જોઈએ બીજો કિસ્સો. મૂળ સાવરકુંડલાના રહેવાસી અને અત્યારે સુરતમાં રહેતા 66 વર્ષના ચુનીભાઈ ગેડિયા અને એમની 64 વર્ષની ધર્મપત્ની મુક્તાબેને ગળે ફાંસો ખાઈ અને પોતાનું જીવન ટૂંકાવ્યું. કારણ, ઉચ્ચ અભ્યાસ માટે પોતાના દીકરાને ભણવા કેનેડા મોકલ્યો, પોતાના ઘરનું બધું જ વેચી અને છોકરાના ભણવા પાછળ લગાડી દીધું અને એ નરાધમ કેનેડા જઈ સેટલ થયો, નોકરી કરી, પોતે ત્યાં લગ્ન કર્યા અને હવે મા બાપનો દેવો ભરવાનો એને ઇનકાર કરી દીધો. શરમના માર્યા આ માતા પિતાએ ગળે ફાંસો ખાઈ અને મોતને વાલું કર્યું. પોતાના પાછળ એક ચિઠ્ઠી લખતા ગયા છે અને એ ચિઠ્ઠી જો આપ વાંચશો ને તો પથ્થર દિલ હૃદય ધરાવતો માણસ પણ અહીંયા પીગળી જશે અને અરેરાટી આવશે. આવા સંતાનો માટે પોતાનું બધું જ વેચી અને એને કેનેડા ભણવા મૂક્યો હતો. મિત્રો, આ કિસ્સાઓ આપણા આજુબાજુ જ બને છે. ફરક એટલો છે કે આવા નાના નાના કિસ્સાઓ પ્રત્યે આપણને ધ્યાન નથી હોતું. વાલીઓએ એવી હરીફાઈમાં પોતાના બાળકોને ઉતાર્યા છે. બાળકોને ભણાવવા સારી બાબત છે, એના સારા પરિણામ, સારા માર્ક્સ આવે એ પણ સારી બાબત છે. પણ ઘણા એવા આપણે વાલીઓ જોયા છે કે એક એક માર્ક્સ બદલે બાળકને એનું બાળપણ છીનવી લે છે. ઘણા વાલીઓના મા બાપના ભેગા કરીએ ને તો પણ અત્યારે જે એના દીકરાએ માર્ક્સ લાવ્યા હશે ને એટલા માર્ક્સ એમના નહીં હોય, પરંતુ ઉચ્ચ ટકાવારીને જ પ્રાધાન્ય આપે છે. આમાં આપણામાં સમજણનો થોડોક અભાવ છે. મિત્રો, આ બંને કિસ્સાઓમાં શું વિદ્યાર્થીઓ ભણવામાં નબળા હતા? ના, એક વિદ્યાર્થી તો ઉચ્ચ શિક્ષણ માટે કેનેડા ગયો હતો. વિચારો તમે, આપણે આપણા બાળકને કેવી રીતે તૈયાર કરીએ છીએ? પોતાના બાળકને આપણે જે મેદાનમાં ઉતાર્યું છે ને હરીફાઈના, એ આપણું બાળક છે. ત્યાં પાડાની અથવા કુકડાઓની લડાઈ નથી કે તમે તમારા બાળકને ત્યાં હોમી દો છો. શા માટે? પોતાના સ્વાર્થ ખાતર, પોતાને ઊંચું દેખાય કે હા મારા દીકરાએ કર્યું. અલા ભાઈ, તમે એને તો વિચારો, એનું તો સારા ટકા ચોક્કસ લાવવા જોઈએ, પરંતુ એનો અર્થ એ નથી કે સારા ટકા જે વ્યક્તિ લાવશે એ જ જીવનમાં આગળ વધશે? આપણા આજુબાજુમાં આપણે જોઈએ તો જે ડોક્ટર, જે એન્જિનિયરો, એમના ઉપર નજર નાખો, શું એમને બધાએ 10મા ધોરણમાં 90, 95, 100% આ બધા આવા માર્ક્સ લાવ્યા હતા? શક્ય જ નથી. આ કિસ્સા ઉપરથી વાલીઓએ શીખવા જેવું છે. જે વ્યક્તિ 95% માર્ક્સ લાવશે એ જીવનમાં સફળ જ થશે, એની કોઈ ગેરંટી છે? ના, બિલકુલ કોઈ ગેરંટી નથી. તો શું જે વિદ્યાર્થી 40, 45 કે 50, 60 માર્ક્સ જ લાવશે તો એ અસફળ થશે જીવનમાં? ક્યારેય નહીં થાય. આપણા આજુબાજુમાં એવા હજારો દાખલાઓ મોજૂદ છે. રમતોમાં આપણે જોઈએ તો સચિન તેંડુલકરથી લઈને વિરાટ કોહલી સુધી શું બધા જ 90 માર્ક્સથી ઉપર લાવ્યા છે એમને? વૈજ્ઞાનિકોમાં જોઈએ તો Charles Darwin, Albert Einstein, Newton, શું આ બધા જ પણ 90 90, 95 માર્ક્સ હતા એમને ભણવામાં? ઇવન ભારતના એવા કેટલાય વૈજ્ઞાનિકો છે, ગણિત શાસ્ત્રી રામાનુજન, કે જેનું દુનિયામાં નામ હતું, એ ફક્ત ગણિતમાં જ હોશિયાર હતા, બીજા દરેક વિષયોમાં એ નપાસ થતા હતા. પોતાના શિક્ષકો એમને કહેતા હતા કે આ વિદ્યાર્થી ક્યારેય જીવનમાં આગળ નહીં આવે. આવા દરેક વિદ્યાર્થીઓએ દુનિયા ઉપર રાજ કર્યું છે. હવે ભવિષ્યની જો આપણને ખબર ના હોય તો આપણે કેમ આવું કરીએ છીએ? જે વિદ્યાર્થી ફક્ત 2 કે 5 માર્ક્સ બીજા વિદ્યાર્થીથી ઓછા લાવે ને, તો એને એ લઘુતા ગ્રંથિથી પીડાતો આપણે કરી નાખીએ છીએ. એને વારે ઘડીએ યાદ કરાવીએ છીએ કે તારા માર્ક્સ પેલા કરતા ઓછા છે, તું એનાથી નબળો છે, અને આ વિષય એની જિંદગીભર એના મનમાં ઘર કરી જાય છે. આ શબ્દો આજીવન યાદ રાખશે કે હા, ફલાણો વિદ્યાર્થી અથવા ફલાણી શાળાના ફલાણા વિદ્યાર્થીઓ થી હું થોડોક ઉતરતો છું. હવે આપણે ધોરણ 10 અને ધોરણ 12ના જે સારા માર્ક્સ આવ્યા છે એ ક્યાં ક્યાં તમને ઉપયોગી છે? મિત્રો, અમુક પ્રકારના વ્યવસાયો અથવા ઉચ્ચ જગ્યાએ આપણે પ્રવેશ લેતા હોઈએ કોઈ બીજી શાળામાં, તો એના માટે જ હવે તો આ માર્ક્સ અગત્યના રહ્યા છે. ડોક્ટર, એન્જિનિયર અથવા કોઈ સારી જગ્યાએ પ્રવેશ માટે. નહીતર દરેક જગ્યાએ સ્પર્ધાત્મક પરીક્ષાઓ થઈ ગઈ છે. ઇવન કલેક્ટર બનાવવું હોય આપણે, આઈએએસ, આઈપીએસ, આ બધી જ પરીક્ષાઓ સ્પર્ધાત્મક છે, એના માટે માર્ક્સની કોઈ જરૂર નથી. પણ આપણે લઈ પડ્યા છીએ બધા જ વાલીઓ, જાણે આ ધરતી ઉપર આપણે બધા જ ડોક્ટર અથવા એન્જિનિયરો જ ના બનાવી નાખતા હોય. આ એટલા માટે દુઃખ સાથે કહેવું પડે છે, સારા માર્ક્સ લાવ્યા, વેલ ડન, શાબાશીને પાત્ર છે આપણું બાળક, એને પ્રોત્સાહન આપો. પરંતુ આ તમારી પોસ્ટો જે આપ એડવર્ટાઇઝમેન્ટ કરો છો ને, એ આપ નથી કરી રહ્યા, આપની શાળા કરાવે છે. શાળા પણ આપના વિદ્યાર્થીએ ઊંચા માર્ક્સ લાવ્યા છે એના માટે પોતે એના બોર્ડ મારશે, પોતે એની એડવર્ટાઇઝ કરશે. શેના માટે? તમારા વિદ્યાર્થીઓનું નામ વધે એમાં એને ઇન્ટરેસ્ટ નથી.
પરંતુ આવનારા વિદ્યાર્થીઓમાંથી કોના જોડેથી વધુ ફીસ લઈ શકાય, કોના જોડેથી પૈસા પડાવી શકાય, માટે તમારા બાળકની એડવર્ટાઇઝ કરે છે. અને આપણને ગર્વ થાય છે કે હા, મારું બાળક આ જગ્યાએ એના પોસ્ટરમાં કે એના કોઈ એડવર્ટાઇઝમાં આપણો બાળકનો ફોટો આવે. આ શાળા આપણને હરીફાઈમાં નાખે છે. આ વિડીયો બનાવવાનો ઉદ્દેશ એવો ક્યારેય નથી કે સારા માર્ક્સ લાવવા એના વિરોધનો નથી, આપણે એમની પોસ્ટ કરીએ એનો પણ નથી, પરંતુ આ વિડીયો બનાવવાનો ઉદ્દેશ ફક્ત એવા વાલીઓ માટે છે કે જેમનું બાળક થોડાક એના માર્ક્સ ઓછા આવ્યા. થોડાક એટલે આજકાલ તો 90 માર્ક્સ પણ ઓછા લાગે છે વાલીઓને, તો આ એ બધા વાલીઓ માટે છે. મિત્રો, અમારા આજના વિડીયોમાં વધારે જ્ઞાન કે માહિતી નથી, પરંતુ જે જ્ઞાન અને માહિતી છે ને એ જ જીવનમાં ઉપયોગી છે. આ બાળક તમારું છે, આ રમતનું એક સાધન નથી, અને એને બાળક તરીકે જોવા. તુષાર શુક્લ જે ગુજરાતના કવિ પણ છે, લેખક પણ છે અને એક સારા વ્યક્તિત્વકાર છે, એમની એક સ્પીચ હું આ વિડીયોમાં મૂકું છું. આમ તો વિડીયોમાં બીજાની સ્પીચ આપણે ના મૂકી શકતા હોઈએ, બીજાના વિડીયો કોપી કરીને ના નાખી શકતા હોઈએ, પરંતુ આજે નાખવી છે અને આ દરેક વાલીઓએ સાંભળવું જરૂરી છે. એમને સાંભળો અને પોતાના મનથી વિચારો. ક્યાંક 2-5 માર્ક્સ ઓછા આવ્યા હશે ને તો ક્યારે કોઈ અફસોસ ના કરતા અને પોતાના બાળકને હા પ્રેરણા જરૂર આપો આગળ વધારે માર્ક્સ લાવવા માટે, પરંતુ પોતાના બાળકને ટોકતા પહેલા પોતાના માર્ક્સ કેટલા આવ્યા હતા ને 10મા અથવા 12મામાં એ સ્પષ્ટ જોઈ લેવું. જે મા બાપ ભણેલા જ નથી એમની પણ જિંદગી આરામથી નીકળે છે, તો આપ કેમ આપના બાળકને ખોટી રીતે તૈયાર કરો છો? તો આ સાથે મારી વાત તો પૂર્ણ કરું છું, પરંતુ શિક્ષકો પણ આ બધી જ બાબતો વાલીઓને સમજાવે. ફક્ત પોતાની શાળાના પૈસા કમાવા માટે જ શાળાનો પ્રચાર ના કરે. અને વાલીઓ પણ આ વિડીયો દરેક સુધી પહોંચાડો, થોડીક જાગૃતિ આવે. આ એક નાનકડો પ્રયાસ છે વાલીઓને સમજાવવાનો. અને જો મિત્રો આજનો આપને વિડીયો ગમ્યો હોય ને તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોઈએ કવિશ્રી તુષાર શુક્લનો આ વિડીયો.
તું મૂકીને ફિલ્મ ફિલ્મ રમવા બેઠા છે. લેસન આપવા વાળા છે ને નિશાળમાં, એ કઈ કાળો કેર છે. એ બાળકે ઘરે આવીને જે કરવાનું છે એ ગૃહ કાર્ય બીજું છે, શાળાએ શાળામાં જ એના ભાગનું કામ પૂરું કરી દેવું જોઈએ. હું તો કોઈ દિવસ ઘરકામ કરીને ગયો નથી નિશાળમાં, એકે વાર નહીં હો. મારા પપ્પાએ મારી સ્કૂલની નોટની પાછળ ચિઠ્ઠી લખી લે, ચિરંજીવી તુષારે ગૃહ કાર્ય કર્યું નથી, આટલું. તે મારા શિક્ષકને હું દર વખતે બતાડતો. પછી તે એમણે મને કહી દીધેલું કે હવે કોઈક વાર લેસન લાવો ત્યારે લેસન બતાડજો.
પપ્પાએ તારીખ નહીં નાખેલી, કારણ કે એમને ખ્યાલ જ હતો કે આ કોઈ એક તિથિ માટેનું નથી, આ કાયમ માટેની વ્યવસ્થા છે. બાળક ઘેર આવી જાય પછી ઘરનું વાતાવરણ, મમ્મી પપ્પા, એમાં બીજી ઘણી બધી પ્રવૃત્તિઓ કરવાની હોય. આટલો કંઈ જુલમ હોય, પણ હવે બાળકોને આપણે આપણા હાથે આ હરીફાઈમાં નાખી દીધા છે. અને દરેક માણસ બીજાનો જ વાંક કાઢીને એમ કહે છે એટલી બધી કોમ્પિટિશન છે ને. કોમ્પિટિશન કોઈ બે માણસો સંમત થાય ને ત્યારે જ થાય. તમે ત્રણ ચાર છોકરાને ઊભા રાખો એટલે હરીફાઈ છે. તમે તમારા બાળકને એમાં ઊભું જ શું કામ રાખો છો હરીફાઈમાં? બાળકો હરીફાઈનો વિષય જ નથી. બાળકો પ્રસન્નતાનો, ઈશ્વરના વરદાન સ્વરૂપે આવેલા છે. આવ્યા નથી હોતા ત્યાં સુધી શું હાલત હોય છે? કેટલા કેટલા મંદિરોએ જઈને માથા નમાવીએ છીએ ત્યારે આવે છે. અને આવ્યા પછી એમની સાથે શું કરીએ છીએ આપણે? અઢી અઢી વર્ષના છોકરાને નિશાળમાં મૂકવા માટે રાતથી સ્કૂલોની બહાર લાઈનો લગાડનારા મા બાપો છે, જેમના ડ્રાઈવરો અને મહારાજો અને ચોકીદારો જઈને ફોર્મ લઈને લેવા માટે ઊભા રહી જાય અને પછી ફોર્મ ભરીને ગમે તે રીતે પણ બાળકને એડમિશન આપે. પગ મને ધોવા દો રઘુરાય એમ કરીને શિક્ષક આચાર્યની સામે, પેલા ટ્રસ્ટીની સામે જાત જાતની ઓળખાણ લઈ લઈને મા બાપો લાચારીથી ઊભા રહે અને બાળકને એડમિશન અપાવડાવે. કેટલા બાળકને? 2.5 વર્ષના બાળકને. એક બાળકને જો તમે 2.5 જ વર્ષ ઘરમાં રાખતા હો ને, તે બાળકે પછી તમને કેટલા વર્ષ રાખવા જોઈએ ઘરમાં? 2.5 વર્ષ પછી એને જે હરીફાઈમાં તમે નાખી દો છો, પછી એ એક દિવસ તમારું નથી રહેતું. એ એના આયોજનો ને ટાઈમ ટેબલો ને એમાં એટલું રમમાણ રહે ને પાછા તમને એનું ગૌરવ થાય. મેં એવી સુપર મોમ્સ જોઈ છે કે જે લોકોને આમ કંઈ અવતાર આવે છે, બાળકને શું કરી નાખીએ, એ એલાર્મ મૂકીને સુવે ને એલાર્મ વાગે એના કરતા વહેલી જાગે, એના ઉઠ્યા પછી એલાર્મ વાગે, પછી છોકરાને ઉપાડે અને અડધો ઊંઘમાં હોય ત્યાંથી સ્કૂટી ઉપર પાછળ બેસાડે, છોકરું ઝોકા ખાતું હોય એને લઈ જઈને સ્વિમિંગ પુલમાં નાખે, અડધો ભીંજાય ત્યાંથી ઉપાડીને ટેનિસ કોર્ટમાં મૂકે, બે શોટ માર્યો હોય ત્યાંથી લઈ જઈને પાછો એને ચિત્રના ક્લાસમાં નાખી આવે, પાછી ઘેર આવે ત્યાં પેલી કૂતરા પકડવાની રિક્ષાઓ ઊભી હોય એમાં પાછા છોકરા ભરાય, એને પાછા નિશાળમાં નાખી આવે, નિશાળ છૂટે ત્યાં પાછી એ રિક્ષા ઊભી હોય ત્યાંથી એને લઈ જઈને નૃત્યમાં મૂકે, એને પાછો ઉપાડીને કરાટેમાં નાખી આવે, પછી ફ્રેન્ચમાં મૂક. અરે બાળકને ફ્રેન્ચ શીખવાડે. મેં કહું આ કેમ ફ્રેન્ચ? ના ના કે ભવિષ્યમાં યુરોપિયન કન્ટ્રીઝમાં એને સહેલું પડે. અરે કેમ જાણે બધા અહીંથી માઇગ્રેટ થઈ જવાના હોય, અહીં અમદાવાદમાં ચાલે એટલા મળશે, અમારે તો ઘણા છે. દરેક બાળક પાસે આ પ્રકારનું ઉત્તમ કઢાવવા માટેનો આટલો અઠાગ્રહ અને આટલું બધું જો તમારે કરાવવું હોય, એક બાળકને નૃત્ય આવડવું જોઈએ, જુડો કરાટે આવડવા જોઈએ, ક્રિકેટ આવડવું જોઈએ, તો મા બાપ તરીકે તમારે સહેજ વહેલા વિચારવું જોઈએ.
આ એક એક બાળકનું અલગ અલગ કામ છે. આ એકનું નથી. આ એક બિચારું કેટલાનું કરશે? બાપની બે આંખોમાં બાકી રહી ગયેલા સપના, માની બે આંખોમાં બાકી રહી ગયેલા સપના, એ ચાર આંખોના ઉધાર સપનાનો ભાર આની બે આંખો ઉપર. અને આની બે આંખોને પોતાના સપના હોય એવું તો કોઈ વિચારતું જ નથી. એવી દશા કરે છે છોકરાઓની. મને ઘણીવાર એમ થાય કે આ કોકના છે ને એમને આપ્યા છે કે એમના જ છે? એવું ત્રાસ વર્તાવે, એવી રીતે અહીંથી અહીં ટ્યુશનમાં નાખે ને ત્યાં ટ્યુશનમાં મૂકી આવે ને આમ બાળકે પોતાની જાતને વિચારવું. તમે હરીફાઈ હરીફાઈનું વાતાવરણ કરો એટલે એ માનવા માંડે કે ખરેખર કોઈ એવી વૈશ્વિક હરીફાઈમાં પોતે જોડાયું છે. એ જાતને ખેંચે ને 80%ની કેપેસિટી વાળો છોકરો ખેંચાઈને 87% લાવે અને મા બાપ બે જણા જાણે જ્યારે કે 87% આવ્યા છે એટલે એવા નિરાશ થઈ જાય, ગેલેરીમાં ના દેખાય ફ્લેટની. એમને ચિંતા હોય કોઈક પૂછશે તો, અને પૂછનારા પાછા રાહ જોઈને બેઠા હોય. ફ્લેટમાં જે ઉપર રહેતી હોય ને એ રોજ ડોકાઈને નીચે જુએ ક્યારે આની મમ્મી દેખાય છે ગેલેરીમાં. અને બે ચાર દિવસે તો એને આવવું જ પડે. એ દેખાય એટલે પેલી ઉપરથી ઝૂકીને પૂછે કેટલા આવ્યા? ના બિચારી નિરાશાથી કહે કે 87%. એમ 87 તો તો કાંઈ નહીં થાય. અરે બેન, તું ઉપલા માળે રહે છે, ઉપર વાળી નથી. આનું ભવિષ્ય તું બાકી લઈશ? અને આ બે મા બાપ 80માંથી 87 સુધી જાતને ખેંચીને જે બાળક લાવ્યું છે એ બાળકને માટે ચહેરા પર પ્રસન્નતાનો એક પણ ભાવ ન દેખાડે એવા આ બે મા બાપ કેટલીક વાર એવા હોય છે કે જે બેના ભેગા 87 નથી આવ્યા હોતા. આ દશા છે. આપણા સંતાનો સાથેનો આપણો સંબંધ કેવો છે, પછી એમણે આપણી સાથે કેવો રાખવો જોઈએ? સેજ જાગૃત થાવ. ક્યાંય હરીફાઈ છે જ નહીં. જગતની 5 મહાસત્તાઓમાંથી ત્રણનું શિક્ષણ ને તમામ વ્યવહાર એમની પોતાની ભાષામાં થાય છે. તમે તો અહીંયા એક ત્રીજી ઉધારની ભાષા લીધી છે. મધર ટંગને બદલે અધર ટંગનું ગાંડપણ છે અને એમાં બાળકને ભણાવવાનો. બાળક ઘેર એક ભાષા સાંભળે છે, બહાર કમ્પાઉન્ડમાં બીજી ભાષા સાંભળે છે, શાળામાં ત્રીજી સાંભળે છે. એટલે વિચારે છે એને ટ્રાન્સલેટ કરીને એક્સપ્રેસ કરે છે. એટલે એટલું બધું ડુપ્લિકેશન અને એવી લેબર એના મનમાં થાય છે કે ગૂંચવાઈ જાય છે. આ શિક્ષણની પદ્ધતિ આવી ન હોય. બાળકોનું શિક્ષણ, પ્રાથમિક શિક્ષણ 7 ધોરણ સુધી તો માતૃભાષામાં જ હોવું જોઈએ.
એનાથી બાળકનો સર્વાંગી વિકાસ થાય. હું ભાષા વિજ્ઞાનનો વિદ્યાર્થી છું એટલે વિશ્વાસથી કહું છું કે કોઈ એક ભાષા આવડે તો પછી જગતની કોઈ પણ ભાષા આવડે. તમારું બાળક અહીંયા જન્મ્યું છે એટલે ગુજરાતી આવડે છે. એ દક્ષિણમાં જન્મ્યું હોત તો મલયાલમ જાણતું હોત, ફ્રાન્સમાં જન્મ્યું હોત તો ફ્રેન્ચ પણ જાણતું હોત. તમે જ્યાં જાઓ ત્યાંની ભાષા તમને આવડી જાય. તમારા અભણ બા હોય છે એ અમેરિકામાં ઉતરે છે ને ત્યારે પેલી ઇમિગ્રેશન વાળા જોડે જે રીતે ધડ કરે છે ઇંગ્લિશમાં, અને પેલો બિચારો અંતે હાથ જોડે બાન જવા દ્યો. ભાષા તો કોમ્યુનિકેશનનું ટૂલ માત્ર છે. કોઈ એક ભાષા આવડી જવાથી કોઈ વિદવત્તાનો દાવો ના કરી શકાય. એ તો એક એક્સપ્રેશન છે માત્ર. તો બધું આનંદ ચોક્કસ કરજો, પણ મારા જેવા ને અહીંયા સુધી આવવા મળ્યું હોય તો બાગેશ્રીના મિત્રોને હું ખાસ કહું કે હરીફાઈનો બોધ મનમાંથી કાઢી નાખજો. અને કદાચ એ હવે તમે મારું નથી જ માનવાના અને એ અંગ્રેજી માધ્યમમાં છોકરાને હેરાન કરવા નાખ્યો જ હોય તો ભલે નાખ્યું, પણ એના પ્રત્યે દયાભાવ રાખજો. એટલું યાદ રાખજો કે તમારા છે અને કાલ તમારા હાથ પગ નહીં ચાલે ત્યારે આણે તમને રાખવાના છે. એની એટલો વિચાર કરીને એની સાથે વ્યવહાર રાખજો તો પછી વાંધો લગભગ કદાચ ના આવે, કારણ કે એમ તો આપણા છોકરા સંસ્કારી છે, આપણી પાસેથી બીજી તો શું અપેક્ષા રાખે એ લોકો, પણ આપણા છે.